ઉગત ગામના ફાર્મહાઉસમાં મર્ડરની ચકચારી ઘટના બની, પરંતુ જીવના જોખમે કામ કરનાર પત્રકાર સાથે અન્યાય કેમ? નવસારી તાલુકાના ઉગત ગામની હદમાં આવેલ એક ફાર્મ હાઉસની અંદર લગભગ 1.5 વર્ષથી રખેવાળી કરતા દંપતી વચ્ચે કોઈ કારણસર થયેલ ઝઘડામાં પતિ ગણપતે પોતાના પત્ની પદ્માની હત્યા કરી નાસી જવાની ઘટના બહાર આવતા સમગ્ર જિલ્લામાં ચકચાર મચી જવા પામ્યો. ઉગતની ગોપડા તરફ જતા માર્ગ ઉપર આવેલ ફાર્મ હાઉસમાં પદ્મા હળપતિ નામની યુવતીની તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારી હત્યા કરવામાં આવી હોવાના દ્રશ્યો જોવા મળ્યા. મળેલ માહિતી મુજબ મૃતક પદ્મા હળપતિના પતિના મૃત્યુ બાદ પદ્મા હળપતિ અને ગણપત પરમાર લિવ ઇન રિલેશનમાં રહેતા હતા. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીની શોધખોળ શરૂ કરી, જેમાં જાણવા મળ્યું કે આરોપી ગણપત પરમારે પોતાના વતન આણંદ જઈ ત્યાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી છે. જેથી નવસારી ઉગતમાં થયેલ હત્યા અને આરોપીની આત્મહત્યાનું કારણ અકબંધ રહ્યું છે. જેની સાથે જ આ સમગ્ર મામલો મીડિયામાં લાવવા માટે નવસારીના એક જાગૃત જાંબાઝ પત્રકારે પોતાના જીવની બાજી લગાવી તમામ વિડીયો બનાવ્યા હતા, પરંતુ નવસારીના જાબાઝ, નીડર અને મહેનતુ પત્રકારની મહેનત ઉપર પાણી ફરી વળતા સમગ્ર પત્રકાર આલમમાં રોષ ફાટી નીકળ્યો છે. કારણ કે આટલી મોટી ઘટનાના વિડીયો બનાવ્યા, પરંતુ વિડીયો બનાવનાર પત્રકારે પોતાના નામનો સિક્કો માર્યા વગર 10થી 12 જણાને વિડીયો મોકલ્યા, પરંતુ બિચારા પત્રકારના મિત્ર મંડળ સિવાય અન્ય પત્રકાર પાસે વિડીયો પહોંચી જતા નવસારીના જાબાઝ પત્રકારને મેડલ મળતા રહી ગયો હોવાનું સૌને દુઃખ થઈ રહ્યું છે. કારણ કે કદાચ નવસારીના મર્ડરનો મામલો ખૂબ જ ખાનગી હતો અને આ ખાનગી મામલો બહાર લાવવા માટે એક પત્રકારે પોતાના જીવને જોખમમાં નાખી ઉગતના બોર્ડ ફાર્મ હાઉસના અલગ અલગ વિડીયો બનાવ્યા, પરંતુ પત્રકાર આલમમાં ફેલાયેલા રોષને જોતા પહેલા તો લોકોને એવું લાગ્યું કે જાબાઝ પત્રકારે લાઈવ મર્ડર થયો હોવાનો વિડીયો બનાવી લીધો છે કે કેમ. એવું પણ બની શકે કે ઉગત જવા માટે પાસપોર્ટ વિઝાનો ખર્ચો થતો હોય અને મહામહેનતે પત્રકારે ત્યાં જઈ વિડીયો લીધા અને વિડીયો લીક થઈ ગયા. ખરેખર આ તો ખોટું કહેવાય, જેથી આવા બાહોશ પત્રકારે વિડીયો બનાવી તેના ઉપર પોતાનું નામ લખી આપવો જોઈએ, જેથી કાલ ઉઠી કોપીરાઇટનો કેસ કરી શકે. જ્યાં સુધી સલામ છે આવા નીડર, બાહોશ, નિષ્પક્ષ અને જાબાઝ પત્રકારને. TV 18 news network સાથે રિપોર્ટર રસિક ભાણા, નવસારી.